કેજે મને રેડી. નમસ્કાર. આજે વધુ એક એવા સફળ ખેડૂતની વાત કરવી છે કે જે સફળ ખેડૂત સૌરાષ્ટ્ર નહીં પણ ગુજરાતના પાટનગરની અંદર પણ એક વિશાળ કેરીનું ફાર્મ હાઉસ ધરાવી રહ્યા છે. આજે વાત કરવી છે એ સવાણી પરિવારની કે જે સવાણી પરિવાર અ, સૌરાષ્ટ્રની ધરા સાવરકુંડલાના એક નાનકડા એવા ગામની અંદર રહી અને શિક્ષકની નોકરી કરી હતી. એ શિક્ષકની નોકરી કર્યા બાદ પોતાના સંતાનોને ભણાવવા માટે અ, જેવો સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારત દેશ છોડી અમેરિકા ગયા હતા, જ્યાં પોતાના ત્રણ સંતાનોએ અભ્યાસ કરી ખૂબ જ આગળ નીકળ્યા. પણ વાત એ છે કે એ પુરુષ આજે પણ હજી ઝપ્યા નહીં. ઝપ્યા એટલે કે એ મહેનત મૂકતા નહીં, ખેતી સાથે પોતાનો અનોખો લગાવ અને ખેતીની અંદર કંઈક કરી છૂટવાની ખેવના. તો સાથે જ એમના મોટા પુત્ર ભાસ્કર સવાણી કે જેણે ભારત દેશની અમેરિકામાં કેરી ઉપર લાગેલો બેન એ છોડાવવા માટે સાત વર્ષ સુધી સરકારની સાથે રહી સરકાર સામે લડત આપી હતી અને આખરે એ ભારત દેશની કેરી એ અમેરિકામાં પહોંચી હતી, જેની અંદર મહત્વનો ફાળો હોય તો એ ડૉક્ટર ભાસ્કર સવાણી અને મધુબાપા સવાણીનો છે. આજે એ વ્યક્તિની વાત કરવી છે કે એ વ્યક્તિ આજે ગુજરાતનું પાટનગર ગાંધીનગર અને એ ગાંધીનગરની અંદર આજે ચૌદસો થી સોળસો થડ આંબાના વૃક્ષનું એક વિશાળ ગ્રીન ખેતર છે અને એ ખેતરની અંદર અહીંયા એ કેરી તૈયાર કરવામાં આવે છે અને એ કેરીનું એક્સપોર્ટ કરી વિદેશ એટલે કે અમેરિકા સુધી મોકલવામાં આવે છે. તો કોરિયાની અંદર પણ આ સવાણી ફાર્મની કેરી જાય છે. તો હું કેમેરામેન સાથીને કહીશ કે આપને આ દ્રશ્યો બતાવશે આપને કે આ જે અ, દ્રશ્યો છે એ સવાણી ફાર્મના છે. સવાણી ફાર્મની અંદર ડભોડા જે ગાંધીનગરથી ખૂબ જ નજીક આવેલું છે, ચૌદથી સોળ કિલોમીટરના અંતરે આવેલું છે અને એ સવાણી ફાર્મની અંદર આજે પણ એ સૌરાષ્ટ્રની કેરી હજી પણ છે. અને આ સૌરાષ્ટ્રની કેરી એક અનોખી સફર પણ કહી શકાય છે કે સૌરાષ્ટ્ર અમરેલીથી અમેરિકા સુધી આ કેસર કેરીની સફર થઈ છે. અને આ કેસર કેરીની સફરમાં મહત્વનો ભાગ ભજવતા હોય તો ડૉક્ટર ભાસ્કર સવાણી અને મધુબાપા સવાણીનો છે. એ ઉપરથી વિશેષ એક વાત યાદ આવી કે જે મધુબાપા અને ડૉક્ટર ભાસ્કર સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે એક સમયે મધુબાપા અ, પોતાના સાવરકુંડલાના ગ્રામીણ વિસ્તાર ઠવી વીરડેમાં આવેલા ફાર્મ હાઉસથી પોતાના પરિવાર માટે અમેરિકા કેરી લઈને ગયા હતા.
એ સમયે એરપોર્ટ ઉપર ઇમિગ્રેશન વિભાગ દ્વારા એ કેરીને કાઢવામાં આવી હતી, બહાર કાઢી લીધી હતી. અને એ કેરી મધુબાપાએ પૂછતા બેન છે એવું કીધું. ત્યારબાદ મધુબાપાએ સારી એવી કેરીઓ હતી એ ત્યાં જ એરપોર્ટ ઉપર બેસીને ખાધી. અને ત્યારબાદ એઓને લાગી આવ્યું કે આવું કેમ, પોતાના પરિવાર, પોતાના પુત્ર માટે એ વ્યક્તિ ગામડાથી અમેરિકા સુધી કેરી લઈ ગયા, પરંતુ પોતાના પુત્રના મોઢા સુધી ન પહોંચીને આખરે એઓને લાગી આવ્યું કે આ કેરી ભારતની કોઈ પણ સંજોગોની અંદર અમેરિકા પહોંચવી જોઈએ. ત્યારબાદ જેઓના મોટા પુત્ર ભાસ્કર સવાણીને મધુબાબાએ વાત કરી કે તમે કંઈક પૂછો, જોવો, જાણો કે શું છે આ બેન પાછળ કારણ, શું કામ લગાવવામાં આવ્યો છે આ કેરીનો બેન. ત્યારબાદ એ મધુબાપા અને સાથે ડૉક્ટર ભાસ્કર સવાણી લાઇબ્રેરી, અલગ અલગ વિસ્તારની અંદર જરૂરી માહિતી મેળવી અને આખરે સાત વર્ષની લડત બાદ આ સવાણી ફાર્મની કેરી અમેરિકામાં વ્હાઇટ હાઉસમાં પહોંચી હતી, જેનો મહત્વનો ફાળો જો ગુજરાતની અંદર રહ્યો હોય તો સૌથી વધુ ડૉક્ટર ભાસ્કર સવાણી અને મધુબાપા સવાણીનો છે. આજે એ જ ફાર્મ હાઉસ કે જે પોતાના નિવાસ સ્થાનથી સાડી ત્રણસો કિલોમીટર દૂર આવેલું છે. આ છે ગાંધીનગરનું ડભોડા ગામ અને ડભોડા ગામની બાજુમાં જ વિશાળ એક ફાર્મ હાઉસ આવેલું છે. આ ફાર્મની અંદર ચીકુ છે, એ સિવાય અલગ અલગ ફ્રૂટ પણ છે અને સાથે જ સૌથી વધુ આંબા અને નારિયેળીના આ વૃક્ષો આ ફાર્મ હાઉસની અંદર છે. જોઈ શકાય છે કે એની પાછળ ખૂબ જ મહેનત થઈ હશે, ખૂબ જ ખંતથી મહેનત કરી હશે કે લાંબા સમયની મહેનત બાદ આ આખું ફાર્મ હાઉસ તૈયાર કરવામાં આવ્યું હતું. ડૉક્ટર સવાણી સાથે ડૉક્ટર ભાસ્કર સવાણી સાથે વાત કરતા એમણે જણાવ્યું કે મધુબાપા એ સમયે અમેરિકાથી ભારત આવવા માટે, સ્થાયી થવા માટે નીકળ્યા હતા. ત્યારબાદ જેઓએ આ બે જગ્યા ઉપર જમીન લીધી અને આંબાનું વાવેતર કર્યું હતું. અને આ કહી શકાય છે કે પોતાના ખેતરના જ આંબા, એટલે કે ઠવી વીરડી એવો વિસ્તાર છે કે એ વિસ્તારની અંદરથી આખા ભારત દેશની અંદર આંબાની કલમો પૂરી પાડવામાં આવે છે. આ એ જ વિસ્તારના આંબા છે કે જે ગુજરાતના પાટનગર સુધી પહોંચ્યા છે. અને આજે આ સવાણી એટલે કે કંઈક ખેડૂતો માટે કરી છૂટવાની ખેવના ધરાવે છે. અને હજુ આગામી સમયની અંદર ડૉક્ટર ભાસ્કર સવાણી એ સૌરાષ્ટ્રનો એક આખો પટ્ટો છે કે જેને ગ્રીન બેલ્ટ તરીકે અલગ વિકસિત કરવા માટે આગામી સમયની અંદર નવી એક શરૂઆત કરશે.